બન્યા બેદરકાર. જી હા, તંત્રની સૂચના છે, કોઈને પણ પ્રવેશ માટે અહીંયા અલાઉડ નથી, એટલે કે પ્રવેશ બંધી છે, છતાં પણ કેવી રીતે અહીંયા દિવાલ કૂદીને લોકો આ દ્રશ્યો માણવા માટે ત્યાં પહોંચ્યા છે. પણ આ દ્રશ્યો તેમની માટે કેટલા ખતરનાક અને જોખમી પુરવાર થઈ શકે છે, અહીંયા આ નદી અને આ પાણીનું વહેણ જ બતાવી રહ્યું છે. તંત્રની સૂચના બાદ પણ લોકો જીવન મૂકી રહ્યા છે જોખમમાં. કેચમેન્ટ વિસ્તારમાં લોકોના પ્રવેશ પર પ્રતિબંધ છે, તંત્રની સૂચના છે, છતાં પણ દિવાલ કૂદીને પહોંચ્યા લોકો. પાણીના ધસમસતા પ્રવાહને જોવા અને માણવા માટે દિવાલ કૂદીને લોકો પહોંચી રહ્યા છે. કાકરાપાર ડેમ અત્યારે ઓવરફ્લો થયો છે.
ઉપરવાસ અને સુરત જિલ્લામાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તમામ નદી નાળા અને જળાશયો પોતાની સપાટી બતાવી ચૂક્યા છે અને ધરખમ પાણીની આવક થઈ રહી છે. હાલ જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ માંડવીના કાકરાપાર ડેમને છે, જ્યાં આ પ્રકારે બેદરકારી દાખવવાતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે કે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં કોઈને પણ પ્રવેશ ન કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. અધિકારીઓને પણ પોતાનું હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચના આપી દેવામાં આવી છે, પરંતુ અહીં દ્રશ્યો છે તે ખૂબ જ ગંભીર અને બેદરકારી ભર્યા સામે આવ્યા છે, કારણ કે આજે કાકરાપારનો ડેમનો કેચમેન્ટ વિસ્તાર છે, ત્યાં આગળ જ થોડેક દૂર આગળ જ બોર્ડ લગાવવામાં આવ્યું છે કે અહીંથી આગળ જવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે, પરંતુ લોકો છે તે બેદરકારી દાખવી રહ્યા છે અને કોઈ મોટી હોનારત સર્જાય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને જે ડેમના અધિકારી છે તેમજ લોકોની સુરક્ષા માટે અહીં જે પોલીસ કાફલો જે તૈનાત કરવામાં આવ્યો છે તે પોતાની કચેરીમાં આરામ ફરમાવતો હોય તેને જ લઈને છે તે આ જે લોકો છે તેનો ધસારો ડેમના કેચમેન્ટ સુધી પહોંચી ચૂક્યો છે. આજે સવારે પણ જે પ્રકારે પોતાના જીવના જોખમે પસાર થઈ રહ્યા હતા બાઇક ચાલક, ત્યારે જે બાઇક ચાલક છે તે તણાયો હતો અને લોકોએ તેને બચાવવાની ફરજ પડી હતી. હાલ પણ આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે પણ કંઈક આ જ પ્રકારના છે, કારણ કે લોકો છે તે કોઈ પણ પ્રકારની પરવા કર્યા વગર છે તે અહીં ડેમના કેચમેન્ટ વિસ્તારમાં પહોંચી ચૂક્યા છે અને હાલ આ પ્રકારે લોકો જીવના જોખમે છે તે આ ડેમને માણી રહ્યા છે. મહત્વનું છે કે જ્યારે કોઈ ઘટના સર્જાય ત્યારે ખૂબ જ હોનારત સર્જાતી હોય છે, લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે, પરંતુ આ પ્રકારે જે દ્રશ્યો આવી રહ્યા છે તેને લઈને તંત્રની બેદરકારી પણ છતી થાય છે, કારણ કે થોડે જ આગળ અહીં ડેમના કેચમેન્ટ વિસ્તારમાં બોર્ડ લગાડવામાં આવ્યું છે. ડેમના અધિકારી અને પોલીસ જવાનો છે તે ઉપર આરામ ફરમાવી રહ્યા છે અને તેને લઈને આજે પર્યટકો છે કે સહેલાણીઓ છે તે ડેમના કેચમેન્ટ વિસ્તારમાં પહોંચી ચૂક્યા છે. મહત્વનું છે કે ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે, તાપી નદીનું જળસ્તર વધી રહ્યું છે, પરંતુ કોઈ પણ પ્રકારની ચિંતા અને પર્યા કર્યા વગર છે તે અધિકારીઓ પણ પોતાની ફરજ નિભાવવામાં ક્યાંક ને ક્યાંક ચૂક રહી ગઈ હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. Sandeep Vasava, Zee Media, Kakrapar, Surat.